Girsomnath જિલ્લાના સુત્રાપાડા તાલુકાના મોરાસા ગામમાં એક દર્દનાક ઘટના સામે આવી. એક માનવભક્ષી દીપડાએ ત્રણ વર્ષની બાળકીને શિકાર બનાવી. ત્રણ વર્ષની બાળકી ઘરની બહાર હાથ ધોઈ રહી હતી ત્યારે માનવભક્ષી દીપડાએ તેના બોચીમાંથી ઝાલીને ઉઠાવી ગયો, જે બાદ આજે સવારે બાળકીના લોહીના ધબ્બા, કપડાં, મૃતદેહ અવશેષો મળી આવ્યા. આ ઘટનાના પગલે સમગ્ર પંથકમાં ભયનો માહોલ છે.
બોલ. હા બેન, આપનો પરિચય, તમારું નામ,
મારું નામ ચાવડા વર્ષાબેન, મોરાસા.
કયું ગામ છે બેન? બેન, આ રાત્રે શું બનાવ બન્યો હતો આખો?
રાત્રે બસ જમવા બેઠા, જમીને એ છોકરી હાથ ધોવા ગઈ એટલે અમે બહાર નીકળીને જોવા ગયા તો એથી દીપડો અમે જોયો, પણ એ પકડીને વયો ગયો. પણ અમે એને બૂમ પાડતા પાડતા બધી ભેગા કર્યા તો વાર લાગી ગઈ, એ આગળ વધી ગયો અમારાથી. પછી અમે બધાને ભેગા કર્યા, અમે બધી એને ગોતવા ગયા પણ અમને કઈ મળ્યું નહીં. પછી અગિયાર વાગે પોસ્ટ વાળાને જાણ કરી, પોસ્ટ વાળાને જાણ કરી, એ લોકો આવી ગયા, બધા શોધખોળ ચાલુ હતી બધી. પછી અમને એમ હતું, અમે ઘરે બધી રાહ જોતા હતા, બીજા બધા લોકો ગોતવા ગયા હતા, અમે રાહ જોતા હતા. હવે થોડીક વાર લાગી તો એ લોકો, મને એવું થયું કે એ બધા અહીંયા ભેગા છે એટલે અમે જઈએ, એટલે અમે પાંચ થી સાત જણા અમે જોવા ગયા તો એ ફોરેસ્ટ વાળા આધા બધા હુતા હતા, વર્દી પહેરેલા હતા, એ હુતા હતા. અમે વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું અને મેં થોડીક એને ધમકી આપી કે તમારી જે ડ્યુટી આવે એ તમારે કરવી જરૂરી છે, તમારા માટે ફરજમાં આવે કે તમારે ગોતવું જોઈએ. એટલે એ લોકોને અમે ગોતવા માટે જાણ કરી તો થોડુંક અમે બોલ્યા, વળી પાસે રિટર્ન અમે આવી ગયા. અમને એમ થયું કે અહીંયાથી ઊભા થઈને જાહે તો ખરી ને, ગોતશે તો ખરી ને, એની કાર્યવાહી તો કરશે ને. વળી પાસે અમે રિટર્ન ઘરે આવ્યા, ઘરે આવીને અમે થોડીક રાહ જોઈ, વળી પાછા અમે આગળ હાલ્યા, જોયું તો પાછા એ લોકો અહીંયા બેઠા હતા, અડધા બધા તપ કરીને તપતા હતા. બીજા આગળ અમે ગયા તો નાસ્તો કરતા હતા, નાસ્તાના પેકેટ સહિત અમે અમારી પાસે વિડીયો ફોટા બધી છે. પછી પાછું ફોરેસ્ટ વાળાને મેં એમ કીધું કે તમારે આ જે આપણે કાર્ય કરવાનું છે એ કરવાનું છે, તમારી ડ્યુટી તમારે આ બધી ગોતવા માટેની છે. તો એ મને એ સામુકરી પ્રેશર આપ્યું કે તમે વધારે બોલશો તો અમે તમારી ઉપર કેસ કરશું.
પછી ડેડ બોડી કેટલા વાગે મળી?
ડેડ બોડી અમને સાત વાગે મળી.
પછી પીએમ માટે કેટલા?
પીએમ માટે અમે ત્યાંથી ઘરેથી સાડા આઠ વાગ્યાના અહીંયા આવી ગયા. અત્યારે અમે બેઠા રાહ જોઈએ.
દીકરીની ઉંમર શું હતી?
દીકરીની સાડા ત્રણ વર્ષ ઉંમર હતી.
એ આપનું નામ, પરિચય.
ચાવડા રમેશભાઈ પાલાભાઈ, ગામ મોરાસા.
સર, રાત્રે આ શું બનાવ બન્યો હતો આખો?
રાત્રે હું કંપનીમાંથી આઠ વાગે આવેલો, જમવા બેઠા હતા, સાડા આઠ નવ વાગી ગયા હતા. પછી જમી ને રાતના તો જમી લીધું. પછી અમે ત્રણ જણા જમવા બેઠા હતા અને છોકરી બારોબાર ગઈ હાથ ધોવા. હાથ ધોઈને પાણી પીવા ને ત્યાં
હાથ ધોતી હતી ને અહીંયા ઉપાડી
હાથ ધોઈ ધોતી હતી ને દીપડો આવી ને બોસી પકડીને સીધો બારોબાર નીકળી ગયો. અમે દોડ્યા પણ હાથમાં ન આવેલું. પછી દૂર જતા દૂર જ્યાં ત્યાં એનો એનો પાછળની સોણી મળી. પછી થોડા ખાલા ને એનું ખૂન ખૂન મળ્યું. પછી
વન વિભાગને કેટલા વાગે તમે જાણ કરી છે?
સાડા અગિયાર વાગે જાણ કરી. હા, પછી
ડેડ બોડી કેટલા વાગે સવારે મળી છે?
સાત વાગે.
આખી રાત શોધખોળ?
આખી રાત શોધ કરી.
આખી રાત અમે શોધખોળ કરી, પ્લસ.
Paresh Jadav, Divyang news, Gir Somnath.